કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપણું ફરીથી હાર્દિક સ્વાગત છે. આજના ટોપિક છે આપણો CaO અને CaOH twice, તો એના રિલેટેડ MCQ number 1. CaOH twice માટે કયું વિધાન સાચું છે? તો ફોડેલો ચૂનો, ફોડેલા ચૂનામાં થિયરીમાં આપણે જોયેલું રાસાયણિક ગુણધર્મમાં કે ફોડેલા ચૂનામાં જ્યારે ક્લોરીન વાયુ પાસ કરવામાં આવે છે, ફોડેલો ચૂનો એમાં ક્લોરીન ગેસ પાસ કરો 35 અંશ સેલ્સિયસ કરતાં નીચા તાપમાને, એટલે લેસ ધેન 35 અંશ સેલ્સિયસ ટેમ્પરેચર, CaOCl2 plus H2O, આને આપણે શું કહીએ છીએ? Bleaching powder. પહેલો જ આન્સર આવી ગયો, ખતમ. થિયરી બેઝ છે, આન્સર આપણને ખબર જ છે, એ આપણે કરાવેલી જ વસ્તુઓ છે. રેડી? ચાલો, કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ નો ઉપયોગ નીચેના પૈકી શેમાં થાય છે? તો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડની આપણે વાત કરીએ, કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડનો ઉપયોગ નીચેના પૈકી શેમાં થાય છે? કાચ, ચર્મ ઉદ્યોગ, ચેપનાશક. તો એ અને બી બંને, કારણ કે ટૂથપેસ્ટમાં ઘર્ષક તરીકે કેલ્શિયમ કાર્બોનેટ આવે, યાદ રાખજો. ટૂથપેસ્ટમાં ઘર્ષક તરીકે કોણ આવે? Calcium carbonate. અહીંયા તમને કીધું છે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, એટલે કાચ તથા ચર્મ ઉદ્યોગમાં અને ચેપનાશક તરીકે વપરાય છે કોણ? કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, એટલે એ અને બી બંને. કઠિન પાણીને નરમ બનાવવા માટે નીચેના પૈકી કયું સંયોજન વપરાય છે? તો કઠિન પાણીને નરમ બનાવવા માટે આપણે થિયરીમાં ભણેલા છે CaOH twice. પાણીને નરમ બનાવવા માટે યાદ કરો, આપણે વાત થયેલી છે એ પ્રમાણે શું? તો કે પાણી જે છે એને નરમ બનાવવા માટે પહેલો જ ઉપયોગ હતો CaOH ટ્વાઇસનો. CaOH ટ્વાઇસના ઉપયોગમાં આપણે ભણ્યા છે કઠણ પાણીને નરમ, કઠિન પાણીને નરમ બનાવવા માટે એનો ઉપયોગ કરવામાં આવે છે. રેડી? યાદ આવ્યું? ચાલો, તો આ મસ્ત વસ્તુ છે. જો એ વત્તા Na2CO3 it gives B plus C. A વત્તા Na2CO3 B અને સી મળે, પણ એ વત્તા CO2 દુધિયા રંગનું દ્રાવણ આપે. હવે આ આપણને ખબર છે કે ચૂનાના નિતરિયા પાણીમાં, ચૂનાનું નિતર્યું પાણી એટલે આપણે જોઈશું મતલબ એ Ca OH twice. એ ચૂનાના નીતરિયા પાણીમાં જ્યારે કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરીએ ત્યારે CaCO3 મળે છે. હા કે ના? મળ્યું? તો આને કારણે એનો દૂધિયો રંગ હોય. તો આ થઈ ગયો આપણો એ, દૂધિયા રંગનું દ્રાવણ સી. તો એ અને સી મળી ગયા, CaOH twice એમાં, સીમાં CaCO3. તો બી કોણ? તો બી અહીંયા આવશે. તો કે એ જે છે આપણો CaOH twice વત્તા Na2CO3 it gives B plus C. તો સી તો આપણને ખબર જ છે કયો આવશે, CaCO3, CaCO3. તો હું આવશે NaOH. Ready? એટલે આન્સર આપણો આવશે એ. ચલો હવે આપણે પાંચમું લઈએ. એના જેવો છે CaO વત્તા H2O. તો કડી ચૂનામાં આપણે શું ઉમેરશું? પાણી. તો શું બનશે? ફોડેલો ચૂનો અને પુષ્કળ પ્રમાણમાં ઉષ્મા ઉત્પન્ન થશે, જે થિયરી બેઝ છે. મેં હમણાં તમને કીધું, થિયરી કમ્પ્લીટ કરી હમણાં જ આપણે, તો MCQ ફટાફટ આવડશે. ચાલો CaOH twice, તો એ CaOH twice છે આપણી પાસે આ. એમાં આપણે કાર્બન ડાયોક્સાઇડ વાયુ પાસ કરીએ તો દ્રાવણ દુધિયા રંગનું બને, કારણ કે એમાં બને છે CaCO3. તો એ જે છે આ શું છે? CaCO3. Y, આ એક્સ, એક્સ તરીકે કોણ આવ્યું? CaOH twice એ એક્સ આવ્યો. પછી એક્સની આ સાથેની પ્રક્રિયાથી આપણને બને છે વાય છે. રેડી? વાયની આની H2SO4 સાથેની પ્રક્રિયા, બરાબર? તો CaSO4, CaSO4 થઈ ગયું, CaSO4, CO2 એ તો આપેલું જ છે, વત્તા H2O. તો આપણે તો મેઇન જે છે એ જ લખેલું છે મેં ખાલી, આ એક્સ, આ વાય અને આ ઝેડ. તો આવું છે લાઈનમાં CaOH twice, CaCO3, CaSO4, CaOH twice. Answer D. Quick lime, quick lime CaO નું ઔદ્યોગિક ઉત્પાદન ખાલી જગ્યાને રોટરી ભઠ્ઠીમાં, ફરીથી બોલું છું, ફરીથી બોલું છું, ક્વિક લાઇમનું ઔદ્યોગિક ઉત્પાદન ખાલી જગ્યાને રોટરી ભઠ્ઠીમાં 1070થી 1270 કેલ્વિન તાપમાને ગરમ કરીને મેળવે. તો આપણે ઉત્પાદન જોયું. ચૂનાના પથ્થરને રોટરી ભઠ્ઠીમાં ગરમ કરશો તો સીએઓ મળે. તો આમાં ચૂનાનો પથ્થર ક્યાં છે? કારણ થિયરીમાં રિવર્સિબલ. 800 સેલ્સિયસ તાપમાન આપણે જે વાત કરેલી, આવી ગયું? ખ્યાલ આવ્યો? થિયરીમાં હમણાં જ આપણે જોયું છે. તો શું બને? CaO વત્તા CO2. થિયરીમાં બીજું શું ધ્યાનમાં રાખેલું? આ પ્રક્રિયા પ્રતિવર્તી છે. પ્રક્રિયા પ્રતિવર્તી છે એટલે જેવો તમારો CO2 બને છે એને તરત જ દૂર કરી દો, નહીતર શું થાય? નહીતર ફરીથી આ બે પ્રક્રિયા કરીને પાછો આ બનાવી દેશે. ઓકે, થિયરી જોઈ છે એ પ્રમાણે MCQ બી ક્લિયર થાય છે તમારા. નીચેનામાંથી કયું ફોડેલા ચૂનાના સંદર્ભમાં ખોટું? ફોડેલો ચૂનો એટલે શું? CaOH twice, આને કહીશું ફોડેલો ચૂનો. તે સફેદ રંગનો સ્ફટિકમય, એટલે કે સફેદ રંગનો અસ્ફટિકમય પાવડર છે. તો તે સફેદ અસ્ફટિકમય પાવડર છે એ વિધાન સાચું છે. પાણીમાં અલ્પદ્રાવ્ય છે એ પણ સાચું છે. તાપમાન વધતા તેની દ્રાવ્યતામાં વધારો થાય, આ ખોટું છે. કારણ કે જ્યારે આપણે હમણાં જોયું કે જ્યારે આપણે કડી ચૂનામાંથી એટલે કે CaO એમાં પાણી નાખ્યું અને ફોડેલો ચૂનો બન્યો અને પુષ્કળ ઉષ્મા ઉત્પન્ન થઈ. રેડી? તો આ જે પ્રોબ્લેમ છે, હવે અહીંયા ઉષ્મા ઉત્પન્ન થાય છે તો તાપમાન વધતા તેની દ્રાવ્યતા વધે નહીં, તાપમાન વધતા એની દ્રાવ્યતા ઘટે એમ આવે ને અહીંયા લખેલું છે વધે, કારણ કે આ પ્રક્રિયામાં ઉષ્મા ઉત્પન્ન થાય છે તો ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા છે. ક્ષેપકમાં તાપમાન વધે તો ફાયદો નહીં, નુકસાન થાય. એટલે અહીંયા આવશે વધારો નહીં, ઘટાડો વધે તો બધા સાચા, પણ અહીંયા વધારો છે તો આ ખોટું, એટલે જવાબ આવશે તમારો સી. સમજાય છે? થિયરી બેઝ થોડુંક ધ્યાન રાખો, આવડી જશે. ચૂનાના નિતરિયા પાણીમાં, આ બી હમણાં આપણે જોયું કે ચૂનાનું નિતરિયા પાણીમાં જ્યારે કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરે ત્યારે દ્રાવણ કેવા રંગનું બને છે? દૂધિયું. તો દૂધિયા રંગનું દ્રાવણ કોને લીધે બને છે? તો કે કેલ્શિયમ કાર્બોનેટ બને. ફરી પાછું વધારે CO2 pass કરે તેનો દૂધિયો રંગ દૂર થાય છે, રીઝન બાયકાર્બોનેટ. તો એવું ક્યાં છે કે બાયકાર્બોનેટ બાયકાર્બોનેટ દ્રાવ્ય કેલ્શિયમ બાયકાર્બોનેટ બને છે. ફરીથી કહું છું તમને, ફરીથી સાંભળો, થિયરી બેઝ જ છે કે જો ચૂનાના નિતરિયા પાણીમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ પાસ કરશો, વધારે શબ્દ છે, તો જેવું ચૂનાનું નિતર્યું પાણી છે આપણી પાસે, એમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરીશું તો CaCO3 plus H2 બને છે.
તો આનો દૂધિયો રંગ છે, પણ ફરીથી પાછો આમાં વધારાનો કાર્બન ડાયોક્સાઇડ વાયુ પાસ થઈ જશે ને આખા એમાં, તો વધારે કાર્બન ડાયોક્સાઇડ વાયુ પાસ થશે તો એનું રૂપાંતર એમાં થશે દ્રાવ્ય CaHCO3 2 times, એને કારણે એનો દૂધિયો રંગ દૂર થશે. રેડી? નવમું, સોડિયમ કાર્બોનેટની બનાવટમાં શેનો ઉપયોગ થાય છે? સોડિયમ કાર્બોનેટ આપણે કઈ પદ્ધતિથી બનાવીએ? સોલ્વેની એમોનિયા સોડા પદ્ધતિ. તો એમાં રો મટીરિયલ્સ આપણે કઈ વાપરીએ છીએ? CaCO3, ammonia, NaCl. તો આમાં CaCO3 ક્યાંય છે? હા, છે ને, ચૂનાનો પથ્થર, એટલે જ CaCO3. આ રો મટીરિયલ્સ હમણાં જ આપણે થિયરીમાં જોયું ને મિત્રો, યાદ છે? હમણાં જ થિયરી જોઈ છે. ક્લિયર? તો આ થઈ અહીંયા ટોપિક પૂર્ણ. મિત્રો, કેવું છે, મજા આવે છે ને? થિયરી જો, એમસીક્યુ ફટાફટ ફટાફટ તમને આવડતા રહેશે. Thank you so much. હંમેશા ખુશ રહો, માર્ક્સ લાવતા રહો.